નડિયાદ હેલીપેડ રોડ પાસે ટવેરા ગાડીમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ છત્રીસ લાખના દેશી દારૂ સાથે કિસમ ઝડપાયો. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ અમદાવાદ વડોદરા હાઈવે પરથી દેશી દારૂ ભરેલ ટવેરા ગાડી ઝડપાઈ છે. ક્રાઇમ બ્રાન્ચ ખેડા નડિયાદની એલસીબી ટીમે ઝડપેલી આ ગાડીમાં કુલ ત્રણ લાખ છત્રીસ હજારનો દેશી દારૂ મળી આવ્યો છે. એલસીબી પોલીસ પેટ્રોલિંગની ટીમને મળેલ બાતમી આધારે નડિયાદ હેલીપેડ પાસે ભરેલ ટવેરા ગાડીને રોકી તપાસ કરવામાં આવી. ગાડીમાંથી છપ્પન પ્લાસ્ટિકના કોથળામાં કુલ એક હજાર છસો એંસી લીટર દેશી દારૂ મળી આવ્યો, જેની અંદાજિત કિંમત રૂપિયા ત્રણ લાખ છત્રીસ હજાર થાય છે. સાથે જે ગાડીમાંથી દારૂ ઝડપાયો તેની કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર છે. કુલ મળી ચાર લાખ છ્યાસી હજારનો મુદ્દામાલ પકડાયો છે. આ કેસમાં નરેન્દ્રકુમાર ઉર્ફે જયવંત ભીમરાવ તારેકર રહે અમરાઈવાડી, અમદાવાદની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે દારૂ સપ્લાય કરનાર વાસુદેવ તળપદા રહે ચલાલી વિગડો હજુ સુધી ફરાર છે. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.